બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. આજના મારા મિની વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મિત્રો જાણીશું સોલાર પ્લેટ વસાળી, સોલાર પ્લેટનો પાવર કઈ રીતે ઉત્પન્ન થાય અને એનો કઈ રીતે એસીમાં કન્વર્ટ કરવું એ આપણે મિત્રો આજ જાણીશું. આપણે આજ જ્યાં છીએ ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે ITI Rajkotમાં. આપણે સર પાસે જઈએ છીએ અને એની વસ એની પાસે જઈને આપણે થોડુંક સોલાર પ્લેટ વસાળે જાણ્યું મિત્રો.
પાવર જોયું છે?
બ્લોગ જ બનાવ્યો.
પાવર કઈ રીતે ઉત્પન્ન થાય? પાવર ક્યાં જોયો છે? કઈ પાવર ક્યાંય નથી જોયું?
મહેસૂસ કરો.
હે, એક પેન્સિલનો સેલ આવે છે, ખબર છે? દોઢ વોલ્ટનો જોઈએ છે ને?
હા,
પેન્સિલ સેલ આવે.
પેન્સિલનો સેલ ઘડિયાળ ચાલે છે, એ એક પાવર છે છે બરોબર? તો પાવર શેનાથી મપાય?
મલ્ટીમીટર.
મલ્ટી મલ્ટીમીટર
પાવરને શેમાં માપી શકાય?
વોટમાં.
મલ્ટીમીટર. શેમાં રાખવાનું?
વોટમાં.
એસીમાં, વોટમાં.
વોલ્ટ વોલ્ટમાં રાખવાનું. એસીમાં રાખવાનું, ડીસીમાં રાખવાનું?
એસીમાં, ડીસીમાં, ડીસીમાં, ડીસીમાં બેટરી.
એસીનો કરંટ હોય તો એસીમાં, ડીસીનો કરંટ હોય ડીસીમાં.
એસીનું જોતું હોય તો એસીમાં રાખવાનું, ડીસીમાં જોતું હોય તો ડીસીમાં રાખવાનું, બરોબર?
ડીસીમાં.
તો એક લીંબુ હોય ને, એને તમે વચ્ચેથી કાપી નાખો ને, પછી એની અંદર બે ખીલ્લી અલગ અલગ પ્રકારની તમે લગાવો ને, બરોબર? અને તમે અહીંયા વોલ્ટેજ જુઓ ને, તો ખબર કેટલા વોલ્ટેજ આવે? કેટલા આવે?
બધી ટ્રાય નહીં મારી સર.
હા, ટ્રાય કરજો. એક પોઈન્ટ પાંચ વોલ્ટેજ આવે.
દોઢ વોટ.
હા, આજથી લગભગ બે હજાર અગિયારમાં મેં નોકરી ચાલુ કરી જ્યારે આઈટીઆઈની અંદર, ત્યારે એ લીંબુથી ઘડિયાળ ચાલુ કરી હતી. થોડો પાવર ઓછો પડ્યો હતો, પણ એના છેડા લઈને છોકરાઓ કે સાહેબ આવું કરાય, થઈ શકે?
વાહ સર.
મેં ટ્રાય તો કરું. ત્યારે કર્યું હતું ખરું. એમાં એક પોઈન્ટ પાંચથી એક પોઈન્ટ સાત વોલ્ટેજ મળતા હતા. પછી એમાં બે છેડા લીધા ને બે છેડાથી એવડી ઘડિયાળ ચાલુ કરી. થોડી મરેલા જેવી ચાલુ થતી હતી, બરોબર? હવે એને વોલ્ટેજ જોતા હોય, કરંટ જોતા હોય, જે હોય એ થોડું ઘણું સેટિંગ કરીને ચાલુ થઈ હતી.
ચાલુ તો થઈ ગઈ ને બા.
બે લીંબુ લીધા, એમાં બે હરિયા નાખ્યા અને અહીંયાથી પેરેલલ કનેક્શન કરી નાખ્યા હતા. પડી ખબર? ખ્યાલ આવી ગયો?
હા,
એમાં કેટલા વોલ્ટેજ આવે બે ઘડિયાળના સેલમાં?
હમ દોઢ.
દોઢ.
એક પોઈન્ટ પાંચ, દોઢ વોલ્ટ, બરોબર? એ જ રીતે જો એને સેલ કહેવાય. શું કહેવાય?
સેલ.
સેલ.
બરોબર? એ જ રીતે જો આ સોલાર છે ને, એ પણ આ સેલમાંથી જ બનેલું હોય. આ જે એક ભાગ છે ને, એ સેલ કહેવાય, બરોબર?
હા.
સોલાર ખબર શેમાંથી બને છે? સૌથી મફતના ભાવે છે. રેતી જે હોય ને, જ્યાં રેતી હોય ને ત્યાં રેતી લઈ આવવાની, એને ગરમ કરવાની, એની અંદર અશુદ્ધિઓ ઉમેરવાની, ઘણું બધું ફિલ્ટર કરવાનું, ઘણી બધી વસ્તુ કરીને
હમ
કાચ બને.
છેલ્લે એ લોકો આવું બનાવે. એના કટકા કરે ને શેપ આપે ને ઘણું બધું કરીને, બરોબર, પ્રોસેસ કરીને અહીંયા લાવે અને એક આવો સેલ બનાવે. આ ઇન્ડિયાની અંદર સેલ નથી બનતા, ઇન્ડિયાની બહાર બને છે, બરોબર? સારી સારી કંપની જેમ જાપાન ને બધી કહે છે ને, બરોબર, એવી જગ્યાએ આ લોકો સેલ બનાવીને આપણને આપે છે. ઇન્ડિયાની અંદર શું કરે છે? આ સેલ લાવે છે, સેલને આખું સોલ્ડરિંગ કરે છે, પછી આખી બીજી પટ્ટી સોલ્ડરિંગ કરે, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, છ છ સોલ્ડરિંગ કરીને આવી પ્લેટો અહીં બનાવે છે ઇન્ડિયાની અંદર. બાકી સોલારના સેલ છે ને એ બહારથી જ આવે છે. રેડી ખબર? હવે જો આ એક જે સોલારનો સેલ છે એ દોઢ વોલ્ટ જનરેટ કરે છે. હવે ગણો તો કેટલા સેલ છે?
એક બે ત્રણ ચાર પાંચ છ છ એક છ પાંચ.
સાઠ
હે, સાહીઠ વોલ્ટ છે, સાહીઠ છે ને, સાહીઠ સેલ, બરોબર?
સાઠ
તો સાહીઠ સેલ છે, એક બે ત્રણ ચાર પાંચ અને છ, આમ તો સાહીઠ સેલ થયા. એક દોઢ વોલ્ટ જનરેટ કરે, બરોબર? અને એને તમે સિરીઝમાં કનેક્શન કરો તો કેટલો વોલ્ટેજ થાય?
પંચોતેર જેવું થાય, પંચોતેર એંસી,
હમ
પંચોતેર એંસી આજુબાજુ થાય.
પંચોતેર એંસી વોલ્ટેજ થાય, બરોબર? પણ આ મોનોક્રિસ્ટલાઇન છે અને પોલીક્રિસ્ટલાઇન છે, એટલે સૂર્ય જ્યારે એક્ઝેક્ટ ઉપર હોય ને ત્યારે એક પોઈન્ટ બેથી એક પોઈન્ટ પાંચની ગાળે ગાળે જનરેટ થાય એમ, પણ એક્ઝેક્ટ એક પોઈન્ટ પાંચ નહીં. પણ જનરલી આની પ્લેટની અંદર અમે છેલ્લે ચેક કર્યા હતા, સૂર્યના તાપમાં રાખીને ચાલીસ વોલ્ટેજ આવતા હતા. અંદર પ્લેટ રાખો તો આડત્રીસ વોલ્ટેજ આવતા હતા.
સાઠની જગ્યાએ.
તમે સૂર્યના તાપમાં રાખો તો મેક્સિમમ ચાલીસ પિસ્તાલીસ વોલ્ટેજ આવતા હતા, એનાથી વધારે નતા આવતા, બરોબર? હવે મોનોક્રિસ્ટલાઇન આવી ગઈ છે, આના કરતાં સારી, પડી ખબર?
હમ.
તો જો આ બધા સેલને સિરીઝ તમે કનેક્શન કરો એટલે વોલ્ટેજ વધે, વધે ને? એટલે વોલ્ટેજ વધારે ને અહીંયા જો નીચે આવતા રહેજો, અહીંથી આમ પટ્ટી ચાલી જાય, જો આમ જોયું, જો સીધે સીધી હાલી જાય.
નીચે લગીને.
હા,
હમ
આના સિરી આ સેલ છે એને સિરીઝમાં કનેક્શન કર્યા, પછી અહીંથી આમ પાછા આવ્યા, પાછા અહીંથી આમ જાય, પછી અહીંથી આમ જાય, ત્યાંથી પાછા જાય, આખું કનેક્શન સિરીઝમાં કરેલું.
હમ
જો આ ઉપરથી કનેક્શન કર્યા છે, આ નીચે ગયા, બરોબર?
હમ
ઉપરથી કનેક્શન કર્યા, નીચે ગયા, ઉપર, હા, પછી અહીંથી નીચે ઉપરથી કનેક્શન આ બાજુ નીચે આવે, એટલે આમ ફરી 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 કનેક્શન કરી આ સોલારનો આખો સેલ જ છે.
સાઠે સાઠ કનેક્ટ.
એ રીતે સિરીઝમાં કનેક્શન કરી અહીંયા એક ડબ્બી આવે પાછો, અહીંયા વોલ્ટેજ જનરેટ કર્યા હોય.
એમાં બધું ભેગું, એમાં બધું ભેગું થાય.
હે હા, અહીંયા વોલ્ટેજ બરાબર ભેગા થાય.
ફોટોવોલ્ટેઇક સોલર
હે હા, ફોટો વોલ્ટેજ. એમાં ફોટો વોલ્ટેજમાં એવું છે કે આની ઉપર પીએન જંકશન આવે તમારે,
આવે છે ત્યાં.
હા બરોબર, પીએન જંકશન ઉપર આ કામ કરે. જ્યારે ટેમ્પરેચર એને મળે અથવા તો અલ્ટ્રાવાયોલેટ કિરણ આની પર પડે એટલે એની અંદર આ વાહક અને અવાહક આવે છે ને, બરોબર?
હા.
વાહકમાં શું હોય ને અવાહકમાં શું હોય?
વાહકમાં વિદ્યુત પ્રવાહ જે થઈ કે ને અવાહકમાં વિદ્યુત પ્રવાહ ન થાય.
વાહકમાંથી કરંટ પસાર થઈ શકે ને અવાહકમાં કરંટ પસાર ન થઈ શકે, બરોબર?
હમ હમ
હવે વાહકનું ઉદાહરણ કયું?
વાહક આ ગમે સજીવ વસ્તુ, સજીવ વસ્તુ કોપર.
હે, કોપરનો તાર હોય એ વાહક કહેવાય, પણ એની એની ઉપર જે ઇન્સ્યુલેશન હોય છે ને એ અવાહક છે કે નહીં, બરોબર?
હા, અવાહક. હા.
એટલે ઇન્સ્યુલેશનમાંથી પાવર ન પસાર થાય પણ એની વચ્ચેથી પાવર પસાર થાય, એટલે એ વાહક છે ને ઉપર અવાહક, બરોબર?
હા.
સેમી કંડક્ટર એટલે અર્ધવાહક કહેવાય.
હમ
અર્ધવાહક એટલે વાહક ખરું અને અવાહક ખરું.
અવાહક કઈ કરું.
એ કઈ રીતે એ કઈ રીતે કામ કરે કે સમજો કે મેં એક અર્ધવાહક વસ્તુ બનાવી, થોડું પ્લાસ્ટિક લીધું, થોડું તાંબુ લીધું, એ બેને મિક્સ કરી નાખ્યું, બરોબર?
તમ
હવે હું એની અંદરથી પાવર પસાર કરું તો પાવર પસાર થાય કે ન થાય?
થાય ને, તાંબાના ગુણી છે.
હે, ખાવા તો ખાવો જ જોઈએ ને કરંટ, બરોબર?
થાય તો ખરું. તાંબુ છે એટલે થાય.
એટલે જનરલી સેમી કંડક્ટર મટીરિયલ એવું છે કે તમે એને પાંચ વોલ્ટ આપો ને, સાંભળજો, પાંચ વોલ્ટેજ તમે આપો ને તો પસાર
હા.
અઢી બે
ના થાય.
હમ.
સાંભળજો, ખબર પડી?
વધારે દે.
તમે એને પાંચ જ વોલ્ટ આપો ને તો ન પસાર થાય, પણ એની જગ્યાએ તમે દસ વોલ્ટ આપો ને તો પાવર નીકળે.
હમ વધારે જોઈને
એને અર્ધવાહક કહેવાય.
હા.
ત્યારે દસમાંથી અડધા નીકળે.
પડી ખબર? તો આની અંદર જ એવું છે કે જ્યારે સૂર્યનું સનલાઇટ આની પર પડે ને, બરોબર, ત્યારે એ આઉટપુટમાં ઇલેક્ટ્રોન છૂટા કરે, ઇલેક્ટ્રોન છૂટા કરે એટલે એ ઇલેક્ટ્રોન તમારા બધી સર્કિટમાંથી પૂરા થઈને છેલ્લે અહીંયા આવે. એને કહેવાય અર્ધવાહક, સેમી કંડક્ટર. એટલે આટલો તાપ હોય તો ન પસાર થાય, પણ થોડોક વધારે તાપ આપો, બરોબર, જનરલી જે શું કહેવાય અલ્ટ્રાવાયોલેટ આપો
હા.
હમ
તો તમને આઉટપુટ મળે. તમે આની પર આગ લગાડો તો ન કાંઈ થાય. રાત્રે તમે આગ લગાડો ને તો આઉટપુટ ના કાઢે, પણ એને અલ્ટ્રાવાયોલેટ સૂર્યના જ કિરણોની જરૂર છે. પડી ખબર? જેમાંથી અલ્ટ્રાવાયોલેટ કિરણો નીકળે એ જ જરૂર છે એને, એટલે એ આઉટપુટ તમને કરંટ આપે આપે. હવે એની જો નીચે ડબ્બી છે, જોઈ? આ ડબ્બી આવી ગઈ.
છે આખે સાઠે સાઠ નું ભેગું કરે છે.
રેડી? જો ડબ્બીને આ સોલ્યુશન મારી દીધું. આની ઉપરથી જો આ બધું સાઈડમાં સોલ્યુશન હોય, જો નીચે આ છે ને રબરનું સોલ્યુશન, અંદર પાણી ના જાય. અંદર પાણી જાય તો તકલીફ શું થાય? હે, ખરાબ થાય તો આપણને શું ફેર પડે? ખરાબ થાય તો આપણને પાવરને શું ફેર પડે? અને જમીનમાં નાખે શું થાય? અર્થ થઈ જાય.
અર્થ.
થાય શું ખબર? બીજી વસ્તુ આપણી ના ચાલે.
હમ.
તમે હા તમે અર્થિંગમાં જ નાખી દો, ફેજને જો અર્થિંગમાં નાખી દો તો ઘરની અંદર જે લાઇટ ને પંખા છે ને એ વસ્તુ ન ચાલે. કેમ ન ચાલે? કારણ કે બધો પાવર રાઉન્ડ થઈ જાય, જેને જમીનમાં હોઈ જાય. તો આની અંદર એવું થાય, પાણી અંદર આની અંદર ગયું તો આ જે સેલ જે ઉત્પન્ન કરે છે ને એ ઉત્પન્ન કરીને આઉટપુટ કાઢે જ નહીં, ત્યાં વોલ્ટેજ ના નીકળે. ખ્યાલ ખ્યાલ આવી ગયો?
હા.
હવે જો આ ડબ્બી આવી, અહીંયા ચાલીસ વોલ્ટ આવ્યા. રેડી? હવે આ છે ને ત્રણસો વોટની એક પેનલ છે.
હમ.
કેટલા વોટની?
ત્રણસો વોલ્ટ.
ત્રણસો વોટ. એવી આપણે ચાર પેનલો છે, તો ત્રણસો વોટના કેટલા ટોટલ સરવાળો કરો કેટલા વોટ થાય?
ચાર. ત્રણ બાર બાર બારસો વોલ્ટ.
ચાર તરી બાર, બારસો વોલ્ટેજ નહીં, વોટ.
વોલ્ટ.
પાવર અને વીજ દબાણમાં ફરક છે.
હા.
ડબલ્યુ ડબલ્યુ બારસો થઈ. હવે વોલ્ટેજ આવે છે ચાલીસ.
હમ.
ટોટલને સિરીઝમાં કનેક્શન કરો તો કેટલા વોલ્ટેજ થાય?
ચાર તરી બાર, ચાલીસ આવે.
અહીંયા એક ચાલીસ વોલ્ટેજ, વી એટલે વોલ્ટેજ, વીજ દબાણ, અહીં ચાલીસ વોલ્ટેજ આવે છે, બરોબર?
હા. હા. હમ.
ચાર પેનલને સિરીઝમાં કરો તો કેટલા થાય?
એકસો ને સાઠ.
એકસો સાઠ, ચોકું ચોકું સોળ, એકસો સાઠ વોલ્ટ, એકસો સાઠ વોલ્ટ આવે છે, બરોબર?
સાઠ. હા. હા.
હવે શું થાય, એક ચાલીસ વોલ્ટ તમે ઇન્વર્ટરને આપો ને તો ચાલુ ના થાય, કારણ કે ઇન્વર્ટરની એક રેન્જ છે. આપણે જોઈએ છે બસો ત્રીસ, બરોબર?
હા.
બસો ત્રીસ એસી જોઈએ છે. તો તમે એની અંદર ઇન્વર્ટરની અંદર સેટિંગ આવે છે, હમણાં તમને ઇન્વર્ટર બતાવ્યું, બરોબર? એમાં એવું લેવલ છે કે ભાઈ સો વોલ્ટથી બસો વોલ્ટ આની વચ્ચે તમારે ગમે તેમ કરીને વોલ્ટેજ લાવવાના. એ સોલારથી લાવો તો ભલે અને પવનચક્કીથી લાવો તો ભલે, એ તમે ઇન્વર્ટરને આપો એટલે ઇન્વર્ટર તમને આઉટપુટ કાઢીને આપે.
પડી ખબર? એટલે આવી ચાર પ્લેટો ભેગી કરી એટલે કેટલા વોલ્ટેજ આવવા જોઈએ? એકસો સાહીઠ આવવા જોઈએ, બરોબર? તો અહીંયા હમણાં એકસો સાહીઠ આવશે. તો જો આ છે ને, આપણે જે વાયર આવે છે ઇલેક્ટ્રિકલનો, જે પીવીસી ફોર વાયર કોપરનો વાયર જે વાપરો છો એ વાયર અહીંયા વાપરી શકાય, પણ એ વાયર અહીંયા નથી વપરાતો.
હમ.
એનું એક કારણ છે. તમારો પીવીસીનો વાયર આમ પડ્યો હોય ને, બે વર્ષ પછી શું થશે?
નબળું પડી જાય.
હા, નબળો પડી જાય, હળી જશે. પડી ખબર? એટલે આની અંદર પા આ ચોમાસામાં જ રહેવાની વસ્તુ છે.
હા.
તો ચોમાસું, ઉના- શિયાળો, ઉનાળો, જે કયું એ બધું આમાં જ રહેવાનું છે.
હમ. હમ ત્રણેય માસ.
તો હા, ડીસી વાયર જે છે ને એ પાછો ડીસી કેબલ અલગ જ આવે. પડી ખબર?
હમ.
ડીસી કેબલ અલગ જ આવે. આને કોઈ દિવસ દસ વર્ષ સુધી આને કાંઈ ન થાય. પછી જો આ કનેક્ટર છે, આ મેલ ફિમેલ કનેક્ટર અને એમસી ફોર કનેક્ટર કહેવાય, બરોબર?
હમ.
આની અંદર પણ આ પાણીમાં પડી હોય ને તો આની અંદર પાણી જવાની શક્યતા ઝીરો છે. જ્યારે આપણે ઓલું મેલ ફિમેલ ટુ પિન વાળું લગાવીએ ને તો શું થાય?
હા, એમાં
પાણી જતું રહે.
પાણી જવાની શક્યતા રહે,
પાણી જતું રહે.
હમ.
બરોબર? એટલા માટે જ અમુક જગ્યાએ અમુક જ વસ્તુ વાપરવા પાછળનું મેઇન કારણ આ છે. હવે ચારે ચારના જો સિરીઝ કનેક્શન કર્યા, આનો પહેલો, આનો બીજો, ઓલાનો પહેલો, પાછો બીજો, પહેલો બીજો, પહેલો બીજો, આમ કરીને સિરીઝ કનેક્શન કર્યા.
હમ. હમ.
કારણ કે ઇન્વર્ટરમાં એવું લખેલું છે કે ભાઈ આને એકસો દસ વોલ્ટથી વધારે આપશો ને તમે, સો વોલ્ટથી વધારે, તો જ એક્ટિવ થશે, એના વગર ઇન્વર્ટર ચાલુ નહીં થાય. એટલે ચારે ચાર પેનલના એકસો સાઠ ભેગા કર્યા અને જો આ રીતે વાયરો બહાર કાઢ્યા, એટલે પોઝિટિવ અને નેગેટિવ બે કાઢ્યા.
હમ.
અહીંયા અહીંયા સુધી વાયરિંગ કરી રાખ્યું આપણે અહીંયા એટલા માટે આટલે સુધી.
હમ.
અહીંયા શું અંડરગ્રાઉન્ડ પાછી પાઇપલાઇન ઓલી કરવી અને તોડવા બોળવાનું થાય તો શું છોકરાઓને કનેક્શન કરવાની મજા આવે, એટલે ઇઝી રહે તમને.
હમ.
પડી ખબર?
હા.
હા બોલો, છે કંઈ એમાં સવાલ? હા, હું સિલ્વરથી કનેક્શન કરવામાં આવે
આની અંદર આ જે આ એ વધારે વાત સારું
સૌથી સારામાં સારું. હા, વાહક કયું?
વાઘ સિલ્વર.
સોનું.
વાહક જ છે.
સોનું,
સોનું, એના પછી સિલ્વર, પણ સોનું બહુ ક્લોઝ કોસ્ટલી થઈ જાય.
એના પછી સિલ્વર અને એના પછી
કોપર
કોપ.
તાંબુ. હા, કોપર. એટલા માટે સોનું મોંઘું છે, એટલા માટે આપણે સોનું નથી વાપરતા. ચાંદી થોડીક સસ્તી છે એટલે ચાંદીનો ઉપયોગ કરીએ. જેટલા જેટલા તમને ખબર છે, તમે લેવા જાઓ ને તો એમ કહે કે તમે સોલ્ડરિંગ કરીને ડીસોલ્ડરિંગ કરીને પાછો અમને આપી જજો.
હમ.
કેમ? કારણ કે એની અંદર જે નાના નાના કમ્પોનન્ટ આવે છે ને એની અંદર સિલ્વર જ હોય છે. સિલ્વર સૌથી સારામાં સારું વાહક છે, રેઝિસ્ટન્સ ઓછો હોય એનો તાંબા કરતાં, બરોબર?
વધારે અવરોધ ઓછો.
હા, વધારે આઉટપુટ તમને આપે. પડી ખબર? આખી ચાંદીની જ છે.
આ કેટલા કિલો વોટની છે?
આ એક ત્રણસો વોટ થયા, ત્રણસો વોટ પાવર, ચાર તરી કેટલા થયા? બાર, બારસો વોટ, એટલે એક પોઈન્ટ બે કિલો વોટ થઈ, એક પોઈન્ટ બે કિલો વોટ.
એક મિનિટ.
પડી ને ખબર? આ દોઢ એક પોઈન્ટ બે કિલો વોટ. હવે તો માર્કેટમાં મોનોક્રિસ્ટલાઇન આવી ગઈ, બે પેનલમાં જ પતી જાય કાર્યક્રમ પૂરો.
આગળ પાછળ બે સાઈડથી બનાવે એવું છે.
હા હા, એ મોનોક્રિસ્ટલાઇન બે પેનલ આવે. જો આ જે જગ્યા છે ને એ તો વેસ્ટ ગઈ ને, ઓલી બાજુ નીચે વેસ્ટ ગઈ, બરોબર?
હમ. હમ.
એ લોકો આટલે સુધીનો કવર કરી લઈએ અને ટ્રાન્સપરન્ટ આવે, આવું સફેદ નહીં.
પાછળથી બની શકે એવું.
હા, હમ એમાં એવું અહીંથી કિરણો વહી ગયા, પછી સામેથી અથડીને પાછા આવ્યા, બને ને એવું? અથવા તો દિવાલે જાય છે ને દિવાલેથી અથડીને પાછા આવે.
નીચે ટાઇલ્સ હોય તો વધારે પડતો પ્રકાશ આવે તો પાછળ આવે.
હા, જેટલું સફેદ હશે નીચેનું બેઝ બેઝ બરોબર, એને વધારે આઉટપુટ મળશે. ખેતરમાં લગાવો તો ઓછું આઉટપુટ મળે. પડી ખબર?
હા.
ત્યાંથી તરંગો સમજો કે અહીંથી ભટકાઈને આમ પાછા આવતા હોય તો અહીંયાથી નીચે તમને આઉટપુટ ત્રીસ ટકા આઉટપુટ વધારે મળે છે.
સાતસો વોટની કેપેસિટી કહીએ છે.
હા,
પાંચસો વોટ, સાડી પાંચસો વોટ અહીંથી, પાંચસો સાઠ વોટ અહીંથી અને બાકીના દોઢસો વોટ નીચેથી. એટલે બે પેનલમાં જ આ કામ થઈ જાય. એટલે આ ચાર લગાવો તમે, બરોબર, એની તમારે બે જ લગાવવાની થાય.
આવી ચાર અને આવી બે ફાઈવ.
બેની સામે ચાર લગાવો તો ડબલ થઈ જાય પાવર, એટલે બે કિલો, બે પોઈન્ટ ચાર કિલો થઈ જાય. એટલે એ મોટો ફાયદો ને.
હમ.
આપણે તકલીફ એ જ છે, જગ્યા જ નથી પહેલાં તો ધાબા ઉપર. એટલે કે દરેકના ઘરની વાત થાય, કેપેસિટી તો આપણે દસ કિલો વોટ લગાવવાની છે, પણ ધાબા ઉપર જગ્યા હોય તો ને એમ.
હા.
એટલા માટે અત્યારે જગ્યાનો બહુ કોન્સેપ્ટ બહુ અઘરો છે. એમાં પ્લેટ આવી ગઈ એટલે પ્લેટમાં તો લાગે નહીં.
આને જગ્યા છે પર્સનલ.
હમ હા, આને જગ્યા જોઈએ. આ એક ઇન્ડસ્ટ્રીઝ વાળાએ આપણને ફ્રીમાં આપી કે છોકરાઓ શીખતા હોય તો તમે લઈ જાઓ કે કારણ કે ગોંડલથી આગળ છે યુરાટોમ કરીને, જો આવી ગયું યુરાટોમ. રેડી, ખ્યાલ આવી ગયો? ચાલો હવે આ બાજુ આવો. ત્યાંથી પાઇપલાઇન અહીંયા આવી, બરોબર. હવે આ છે ને ડીસીડીબી છે, direct current distribution board.
હમ.
ડીસીડીબીમાં એવું છે, આ ડીસીડીબીમાં એક એમસીબી છે, એમસીબીમાંથી અહીંથી પાવર આવે છે, અહીંયા આવે. સમજો કે કંઈ આકસ્મિક એવું થયું અને તમારે આ બંધ કર, ઇન્વર્ટર ડાયરેક્ટ લગાડ્યું અને કંઈક એવું થયું ને તમારે બંધ કરવું હોય તો તો કોઈ ઓપ્શન નથી, એટલા માટે આ વસ્તુ લગાડી. પડી ખબર? આ ડબ્બો લગાવવા પાછળનું કારણ એ છે, આપણે ઘરની અંદર એમસીબી કેમ લગાડી છે?
હમ.
હમ.
તો પાવર બંધ કરવો હોય તો કંઈ એવું થયું ને એમસીબી ચાલુ લઈને કામ કરવું હોય ન હોય તો તમારે એમસીબી બંધ કરી દેવાની.
મેન સ્વિચ.
તો આ ડીસીડીબી, આ છે ઇન્વર્ટર, બરોબર. ઇન્વર્ટર શું કરે? આવ્યું છે ભણવામાં ઇન્વર્ટર ડીસી સપ્લાયનું એસી સપ્લાયમાં
હમ એસી સપ્લાયમાં
એસી સપ્લાય
રૂપાંતર કરે.
કન્વર્ટ કરે.
કરે.
શું કરે? ડીસી સપ્લાયનું એસી સપ્લાયમાં રૂપાંતર કરે.
એસી સપ્લાયમાં કન્વર્ટ કરે.
આપણી બધી ઘરની જરૂરિયાત એસી સપ્લાય છે, અહીંયા સપ્લાય છે ડીસી સપ્લાય, બરોબર. હવે જુઓ આટલા વોલ્ટેજ આવ્યા, કેટલા?
એકસો એકવીસ
એકસો એકવીસ, એકસો બાવીસ.
એકસો બાવીસ,
એકસો એકવીસ વોલ્ટ.
એકસો એકવીસ વોલ્ટેજ, બાવીસ વોલ્ટેજ.
હા હા, આ જે સોલારના જે આવ્યા એકસો એકવીસ વોલ્ટેજ છે, બરોબર. હવે એકસો એકવીસ વોલ્ટેજ છે, એકસો બાવીસ, બરોબર, એકસો સાહીઠ થવા જોઈએ. પણ શું છે, અત્યારે સૂર્યનો કંઈ વાંક નથી, એકસો સાહીઠ તો થવા જ જોઈએ ને, સીધી જ વસ્તુ છે સિરીઝમાં. પણ એની ઉપર ધૂળનું એક લેયર જામેલું છે, એટલે ધૂળનું લેયર એક રેઝિસ્ટન્સનું જ કામ કરે છે, તો સૂર્યના તાપને આવવા નથી દેતો, એટલે લોસીસ અહીંયા થાય છે. જોયું? એકસો બાવીસ વોલ્ટ. આ ઇન્વર્ટર એવું છે કે સો વોલ્ટ તમે આપો ગમે ત્યાંથી તો આ એસીનું સપ્લાયમાં રૂપાંતર કરી દે.
આવું તો એકસો ચાલીસ.
હવે જુઓ, એકસો ને વીસ ત્રેવીસ સપ્લાય છે, વોલ્ટેજ આવે છે, તો આપણે સપ્લાય કેટલાની જરૂર છે?
એકસો સાઠ,
આપણે કેટલાની જરૂર છે?
સાઠ, બસો ત્રીસ
બસો ત્રીસ.
ના ના, હા, આપણે કેટલાની જરૂર છે?
ના, બસો ત્રીસ. બસો બસો ત્રીસ, હા, એસી.
હા, બસો ત્રીસ એસી માટે, બસો ત્રીસ એસી. હવે આવે છે એકસો ને વીસ, તો પાછો લોચા થાય ને, એવું ના ચાલે.
હા.
એકસો વીસ, એકસો વીસ ને એકસો વીસ ને એકસો વીસ ને એકસો વીસ ને ડીસીમાંથી એસી કરે તો એકસો વીસ જ આવે, બરોબર.
ટ્રાન્સફોર્મર નહીં.
તો આની અંદર એક કેપેસિટર બેંક મૂકેલી છે. જો કેપેસિટર બેંક શું કરે છે, જો કેટલા છે?
ત્રણસો બ્યાસી.
ત્રણસો બ્યાસી વોલ્ટ.
હા, કેપેસિટર વોલ્ટેજ વધારે, કેપેસિટરનું કામ વોલ્ટેજ વધારવાનું, બરોબર?
હમ.
તો જો કોઈ હે હા એક સિસ્ટમ છે કેપેસિટર બેંકની, એ શું કરે છે? એ વોલ્ટેજને અપ કરે છે. જો ત્રણસો બ્યાસી કરી દીધું, બરોબર?
હમ.
ત્રણસો બ્યાસી કરીને આઉટપુટમાં આટલા લાવી દીધા. જો બસો અડતાલીસ એસી, પછી ફ્રીક્વન્સી બસો એસીમાં ફ્રીક્વન્સી હોય એસીમાં, તો જો ફ્રીક્વન્સી આવી ગઈ,
પચાસ હર્ટ્ઝની જોતી હોય તો પચાસ
પચાસ હર્ટ્ઝ.
હા, અને એમ્પિયર આવી ગયા, બરોબર? આ એસીનો સપ્લાય. હવે જો પાવરનું સૂત્ર શું છે?
બરાબર વી બાય
પાવર એટલે ડબલ્યુ, બરોબર?
ડબલ્યુ.
આ બધું ડબલ્યુ પર જ ચાલે છે, વોટ, બરોબર? વોટ શું, વોટ કઈ રીતે બને? આની અંદર વોલ્ટેજ અને કરંટનો ગુણાકાર. જો આ વોલ્ટેજ છે એકસો વીસ, અહીંયા કેટલા છે? આઠ, બરોબર? એકસો વીસ ગુણ્યા આઠ કરો તો કેટલા થાય? હમ બાર અઠા છન્નું.
આઠસો ચાલીસ. છન્નું.
તો જો ઉપર બતાવે, જોયું?
નવસો સાઠ.
જો
નવસો સાઠ.
બાર અઠા છન્નું એટલે નેવ્યાસી નેવું બાણું થાય, જોયું?
હમ.
પોઈન્ટ બાણું કિલોવોટ. આની કેપેસિટી કિલોવોટમાં છે બારસો વોટ, બરાબર? એક પોઈન્ટ બે કિલોવોટ થયા. તો જો પોઈન્ટ ઝીરો બાણું કિલોવોટ, એટલે આનો ગુણાકાર કરીને અહીંયા કેલ્ક્યુલેશન કરી દીધું વોટ મીટર. પછી જો આમાં ખાલી વોલ્ટેજ જ બતાવે છે. જો આ છે ને પીક એટલે આજના દિવસની અંદર, બરોબર, એ હાઈએસ્ટ લેવલ કેટલા પાવર સુધી ગયું. જો અત્યારે પોઈન્ટ બાણું છે, પણ જો વન પોઈન્ટ વન ગયું, એક પોઈન્ટ એક કિલોવોટ, બરોબર? પછી આ ટુડે, ટુડે આજના કે યુનિટનો એકમ શું? યુનિટનો એકમ આપણો બિલ આવે છે, એ શેનો એકમ? એ બિલ શેમાં આવે છે? કે ડબલ્યુ એચ, જો કિલોવોટ અવર.
Kilo volt.
આજના દિવસમાં ચાર પોઈન્ટ છ યુનિટ આને જનરેટ કરીને આપણને દીધા સવારથી લઈને અત્યારે. પછી જો વન ડે, એક દિવસનું અત્યાર સુધીમાં જ્યારે લાગ્યું ત્યારથી અત્યાર સુધીમાં સરેરાશ એણે કાઢ્યું કે ભાઈ સાડા પાંચ, પાંચ પોઈન્ટ સાત કિલોવોટ અવર, કે જ્યારથી લાગ્યું, સમજો કે છ મહિનાથી લાગેલું છે, તો છ મહિનાથી આપણને સાડા પાંચ યુનિટ જનરેટ કરીને દીધા. સરેરાશ કાઢી, ચોમાસું આવી ગયું, શિયાળો આવી ગયું, ઉનાળો આવી ગયો, જેટલા જ્યારે લાગ્યો છે ત્યારથી. અને જો ટોટલ અત્યાર સુધીમાં આપણને આટલા યુનિટ જનરેટ કરીને દીધા પાંચસો ઓગણપચાસ.
પાંચસો.
આ જેમ જેમ પાવર વધતો જશે, એડ થતા જાય, એની અંદર કેલ્ક્યુલેશન વધતું જશે, બરોબર? આ એસી પાવર, આને ગુણ્યા આ કરો એટલે ઉપરનો જવાબ આવી જાય. વોલ્ટેજ અને કરંટનો ગુણાકાર કરો એટલે ઉપર સીધો પાવર આવી જાય. જો અહીં વધઘટ થાય તો અહીંયા ઉપર વધઘટ થશે.
જો વોલ્ટેજ વધઘટ થાય ને, જો તો અહીંયા વધઘટ થાય, જોયું? આ બેમાંથી કોઈ પણ વેલ્યુ ચેન્જ થાય એટલે ઉપર ચેન્જ થાય. પાવરનું આ સૂત્ર છે, ડબલ્યુ બરાબર વી ગુણ્યા આઈ. આ હમણાં ચાલ્યું, પડી ખબર? ખ્યાલ આવી ગયો? અહીંયાથી પાવર એસી થાય, બે પાવરને ભેગા કરવાના ને કે નહીં કરવાના? ખરેખર જો આ એસીનો સોલારનો પાવર છે, આ કયો પાવર છે?
એસી.
જીબીનો પાવર. આ જીબીનો પાવર સાથે આપણે જોડેલું છે. જો આ ઉપર રન હતું, સ્ટોપ થઈ ગયું, જોયું? જીરો જીરો થઈ ગયું બધું.
હમ.
ગ્રીડનો ઓલો વોલ્ટેજ આવે છે સોલારમાંથી, પણ એમનેમ પડ્યા રહે છે, કંઈ કામના નથી. હવે ઇન્વર્ટર શું કરે છે? સોલારના પાવરને અને જીબીના પાવરને સિંક્રોનાઇઝ કરે છે. સિંક્રોનાઇઝ કરે એટલે બેને પાવરને ભેગા કરે. બે પાવર ભેગા થાય શું થાય?
વધે પાવર.
બે પાવર ભેગા થાય તો બે પાવરને ભેગા થાય તો શું થાય?
પાવર
શું થાય?
કઈ ન થાય.
કઈ ના થાય
પાવર વધે.
પાવર વધે, પ્લસ થાય.
નહીં. આ તો એસી છે, આ તો ડીસી છે. હવે સમજો, આ એસી એ કાઢ્યું, જો હજી એસી નહીં કાઢે.
હા.
ક્યાં છે એસી? કેટલા છે? Zero voltage. અહીં તો ઝીરો વોલ્ટેજ ઇન્વર્ટર કાઢ્યા અને સપ્લાય આપશું તમે તો જીબીનો સપ્લાય બસો ત્રીસ અને આ ઝીરો વોલ્ટેજ, શું થાય? ફેઝને ન્યુટ્રલમાં શું થાય?
શોર્ટ સર્કિટ પણ
તો ભડાકા જ થાય, બરોબર? એટલે આની અંદર એક માઇક્રો પ્રોસેસર આવે છે. માઇક્રો પ્રોસેસર શું કરે? એકને એક ફેજ હોય ને તો ભડાકા ન થાય. આર અને આર ફેજ આપ્યો ને તો ભડાકા ના થાય. પણ બે ફેજ છે, આનોય ફેજ છે, સોલરનો એટલે જીબીનો ફેજ છે. એ કન્ડિશન સોલ્વ કરવા માટે તમારે શું કરવું પડે? આનો આર, આનો આર, આનો ન્યુટ્રલ, આનો ન્યુટ્રલ, ફ્રીક્વન્સી, બરોબર, polarity, phase neutral, phase neutral. જો ન્યુટ્રલમાં વહી જશે તોય ભડાકો થઈ જાય. તો આની અંદર એક માઇક્રો પ્રોસેસર ચીપ આવે છે. જો એ શું કરે? પહેલાં જીબીનો સપ્લાય ચેક કરે. જો એક મિનિટ માટે છે ને, જો હજી સ્ટોપ છે, પણ જો ચેક કરે જીબીના વોલ્ટેજ કેટલા છે. જો જોયું જોયું જીબીના વોલ્ટેજ ચેક કરે.
સેકન્ડ લીધું.
પછી એટલા વોલ્ટેજ સોલારને કહીએ કે ભાઈ તારે આટલા વોલ્ટેજ બનાવવાના છે, કે વોલ્ટેજ એ વધઘટ ના થવા જોઈએ. એટલે બે સિંક્રોનાઇઝ કરે છે, બેને ભેગા કરે છે.
હમ.
રેડી ખબર? બેને કહીએ છે કે ભાઈ તારો ફેજ મારા ફેજ સાથે જ રહેશે અને તારો ન્યુટ્રલ મારા ન્યુટ્રલ સાથે જ રહેશે. જો ચેન્જ થઈ જશે તોય ભડાકો થઈ જશે. તો જો આની અંદર આખી માઇક્રો પ્રોસેસર બેઝ આખી સિસ્ટમ છે. તમે આ બે છેડા ઊંધા કરી નાખો તોય ના ચાલે. રેડી ખબર? એટલે તરત જ ઓલું ના પાડી દે ભાઈ ક્યાંક લોચા છે, ઇન્વર્ટર જ ના પાડી દે. જો અત્યારે સ્ટોપ છે, કોઈ જાતનો કરંટ વહેતો નથી. હમણાં જો સ્ટાર્ટ થઈ જશે, એક મિનિટનો ટાઈમ આપે છે ચેક કરવા માટે. જો હજી ફોલ્ટ હશે તો ના પાડશે. જો એક મિનિટ થશે પછી બેયને હરખા સેટ કરશે ને પછી જ સિગ્નલ આપશે. જો આપ્યું સિગ્નલ, રન થઈ ગયું, થયું રન. રન થાય એટલે કરંટ ચાલુ થઈ ગયો. રેડી ખબર? એટલે આ બે વસ્તુ ખરેખર જોવા જાવ તો થોડીક અઘરી તો છે જ એમ. આ ઇન્વર્ટર એ કામ કરે છે, અંદર પ્રોગ્રામ બનાવેલો છે. બાકી તમે એક જનરેટર ને બે જનરેટરના પાવરને ભેગા ન કરી શકો. તમારે હોય તો જોજો. ખ્યાલ આવી ગયો? તો જો આ ડીસી, આ એસી, એસીના ફેજ ન્યુટ્રલ આવ્યા. જો ફેજ ન્યુટ્રલ અર્થિંગ એ આપ્યા આને. આ A C D B, alternating current distribution board, અને આ જાય છે ગ્રીડમાં. આ ઓન ગ્રીડ ઇન્વર્ટર છે, આ ઓન ગ્રીડ સોલાર સિસ્ટમ છે. આ બધાએ આટલું લગાય શીખી લીધું, પતી નથી જતું. આના કરતાં સિસ્ટમ જાજી અઘરી છે. હવે તો ઇલેક્ટ્રિકલના ફિલ્ડના વાયરમેન, ઇલેક્ટ્રિશિયનના છોકરાઓને આમાં લઈએ છે, એની પાછળનું કારણ એ છે સોલારના છોકરાઓ મળતા નથી. પડી ખબર? ખ્યાલ આવી ગયો? આ રીતે ઓન ગ્રીડ ઇન્વર્ટર ચાલુ થાય. પછી બાકી જો અહીંયા બધી સર્કિટો દોરેલી, સિરીઝ પેરેલલમાં તો ખ્યાલ હશે, સિરીઝમાં કેમ વોલ્ટ કેટલા વોલ્ટેજ હોય અને પેરેલલમાં કેટલા વોલ્ટેજ હોય, અહીંયા ડ્રોઈંગ બનાવેલા છે.
હા.
ખ્યાલ આવી ગયો?
હમ.
એટલે આટલું છે સોલારમાં.
હા, કેટલા વર્ષનો કોર્સ?
આ એક વર્ષનો કોર્સ, દસ પાસ ઉપર. આ એક વર્ષનો, તમારે આઠ નવ પાસ હશે છે ને?
હમ. હા, હા, દસ.
નવ પાસ, દસ. એમાં એવું છે, દસ પાસ વાળા જો મળતા હોય ને તો દસ પાસ વાળાને લઈએ, પછી દસ પાસ વાળા છોકરા ન મળે તો નવ વાળાને લઈએ, અને નવ વાળા ન મળે તો છેલ્લે આઠ વાળાને લઈએ. આ ફરજિયાત દસ પાસ હોય એને જ સોલારમાં એડમિશન મળે. ઓકે.
ઓકે.